નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હાજર છીએ અમે નવા વીડિયો સાથે. તો આજે અમે જવાના છીએ માર્કેટમાં, એ પણ હું ને પવિત્રા બે એકલા, કારણ કે ફ્રાન્સમાં રહી તો કંઈક અજીબ પ્રકારની પ્રોબ્લેમ આવે. એમાં પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ તો ન કહેવાય, પણ એ આપણા માટે પ્રોબ્લેમ જ કહેવાય. અહીંયા શું કોઈને કે તમે બેંકમાં એકાઉન્ટ બનાવો ને તો એટીએમ આવે, તો એટીએમને મહિનામાં એક વખત તમારે યુઝ કરવું જ પડે. જો તમે યુઝ નથી કરતા તો એનો ઓટોમેટિક એનો જે ચાર્જ હોય 1-2 યુરો એ કપાઈ જાય છે. તો મારે બે વખત નોટિફિકેશન આવી ગયા છે કે તમે તમારું એટીએમ વાપરો વાપરો વાપરો. તો હું આજે માર્કેટમાં જાઉં છું, કારણ કે 1-2 યુરો આમને વયા જાય એની કરતાં કંઈક 1-2 યુરોની કંઈક ખરીદી કરી લઈ. તો બસ જાય છીએ હું ને પવિત્રા બે માર્કેટમાં. હું જવા માટે એકદમ તૈયાર થઈને બેઠી છું ને પવિત્રા આજે સૂતી છે, તો હું એની વાટ જોઉં છું કે જાગે ને પછી હું એને લઈને જાઉં. પવિત્રા જાગે ત્યાં સુધીમાં હું એની ગાડી રેડી કરી દઉં, તો જાગી જાય એટલે સીધી એમાં બેહાડી દે એટલે નીકળી. ઇન્ડિયામાં સારું હોય છે કે આ એ બધી ઝંઝટ નથી કરવી પડતી, પણ આના ફાયદા પણ છે અને નુકસાન પણ છે. તમારે તેડવાની જરૂર નથી પડતી. હું કન્ફર્મ કરી લઉં કે બધું બરાબર છે. તો થઈ ગઈ છે ગાડી રેડી. બસ હવે પવિત્રા જાગે એટલે નીકળી. આ ગાડી કરતાં પણ પેલો બેલ્ટ હોય ને એ ઈઝી પડે. આમાં બહુ તમારે નીચે લઈ જવી પડે, ઉપર લાવવી પડે, પણ બેલ્ટ હોય ને તો ઈઝી થાય. પણ અમે બેલ્ટ ખરીદ્યો પણ છે, પણ પવિત્રાની સાઈઝ નાની છે ને, હજી નાની છે એટલે કંઈ કમ્ફર્ટેબલ નથી રહી શકતી. એને પટ્ટામાં તમે બેહાડો ને તો બહુ રોવા મળે ને એવું બધું કરે, એટલે અમારે આ ગાડી જ રાખવી પડે છે. તો હું ગોઠવી લઉં પવિત્રાનો સામાન, કારણ કે બહુ બધું લઈ જવું પડે છે. બહાર નીકળીને તો વાઇપ લઈ જવા પડે છે ને દૂધની બોટલનો તો સ્ટોક કરી નીકળવો પડે છે. કદાચ દૂધ ખૂટી ગયું હોય ને તો બસમાં એ બંધ થવાનું નામ ન લે. પછી આ ટોટી પણ લેવી પડે છે ને એક અધૂરો મોકલો લઈને રાખવું પડે છે. ઇન કેસ જરૂર પડી તો બધી પ્રબંધ કરીને જવું પડે છે. તો આ ઢીંગલો આડો આવી ગયો. આ છે ઓક્ટોપસ. એ અમને અમે 21 દિવસ રોકાણા હતા ને તે એની ખુશીમાં અમને ગિફ્ટ આપી હતી આ પવિત્રાને, તો આ અમે રાખી છીએ હારે. તો પવિત્રાબેન જાગી ગયા છે અને હવે આપણે જઈ છીએ. ઓ થઈ ગયા છીએ અમે રેડી.
ચાલો, let's go. હજી નીચે ઉતારવામાં બહુ બહુ તકલીફ પડશે, તો હવે ઈ ટાસ્ક શરૂ થાય છે. તો થઈ ગયા છીએ તૈયાર, હવે જવાના છીએ આપણે નીચે. ચાલો ચાલો ચાલો. અને નીચે, અને હવે નીચે જવા દેવાનું છે. મૂકીને આવું ને. તો જાય છીએ અમે માર્કેટમાં. અંદર રૂમમાં બહુ ગરમી થતી હતી, પણ બહાર આવીને થોડું સારું લાગે છે, મસ્ત પવન છે. તો જઈએ હવે. વિચાર્યું હતું કે હાલીને જાવું, પણ હવે બહુ મોડું થઈ ગયું છે, કારણ કે પવિત્રા ઉઠી નથી, તો હવે અમે બસમાં જાવું. તો અમે આવી ગયા છીએ સ્ટોપ ઉપર અને બસ હવે બસની વાટ જોઈ છે. બસ આવે અને હવે જાય. આમ 1-2 કલાક હોય ને તો કંઈ વાંધો ન આવે, તો મારથી મેનેજ થઈ જાય ઇઝીલી. પણ મને બહુ વિચાર આવે કે અમે બહાર જઈએ, સિટી સેન્ટરમાં જઈએ પવિત્રને લઈને, પણ લાંબો સમય હોય ને તો એ બહુ બહુ હેરાન થઈ જાય. એ હેરાન થઈ જાય ને પછી પાછળ આપણે થઈ જાય, કારણ કે 1-2 કલાકમાં તો થઈ જાય, વાંધો ન આવે દૂધનું બધું, પણ 5-6 કલાક વહી જાય તો પાછું વચ્ચે દૂધ બનાવવું પડે ને રે નો રે. તો હવે 1-2 કલાકની ટ્રીપમાં મજા આવે, અહીં નજીક હશે એટલે સારું પડે. ને પવિત્ર એ ખુશ છે અને એને પણ બહાર જવામાં બહુ મજા આવે છે. આવી ગયા છીએ અમે માર્કેટના પાર્કિંગમાં. ખુલ જા સિમ સિમ, ખુલી ગયો.
તો માર્કેટમાં હું પહેલી વખત આવી છું ડાયપર લેવા, તો મને ખબર નથી કે ડાયપરનો જે સેક્શન છે એ ક્યાં લાગેલો છે, પણ અમને મળી ગયો છે. અહીંયા ડાયપર છે, તમને દેખાય એવા ઘણા બધા ટાઈપના, તો અમે ગોત્યું અમારી સાઈઝના ડાયપર. તો મળી ગયા છે અમારી સાઈઝના ડાયપર. તો ડાયપરની ખરીદી થઈ ગઈ છે અમારે. અને હવે હું અહીંયા જોતી હતી હાથે કાળા, આપણે કાળા દોરા બાંધીને, અત્યારે તો આવી ગયા. જે રાખડી મોકલાવી હતી અમારા નણંદે મોકલાવી હતી રક્ષાબંધનમાં, તો એની હારે પેલા કાળા દોરા મોકલાવ્યા હતા. પણ હું અહીંયા ગોતતી હતી કાળો દોરો, કારણ કે મારે હજી જરૂર છે પગે બાંધવા માટે, તો હું ગોતતી હતી. તો તમે જોવો ફ્રાન્સમાં કેટલા દોરા મોંઘા છે, હું તમને બતાવું. આ કાળા કલરની રીલ છે, 200 મીટર દોરો છે અને અહીંયા પી લખેલો છે. તો અહીંયા તમારે જોવાનું કે પ્રાઇસમાં તો 4 યુરોનો 200 મીટર કાળો દોરો મળે છે. અહીંયા પી લખેલ છે, તો પી ના ઓલામાં લખેલ છે 3.99 ને તો 200 મીટર દોરો તમને કેટલા 4 યુરોમાં, એટલે 400 યુરોનો 200 મીટર દોરો મળે છે. તો બહુ મોંઘા મળે છે દોરા અહીંયા. તો હું અત્યારે જોઉં છું અહીંયા રમકડા. તો પવિત્રા મારી હારે છે, તો હું એને ટ્રાયલ કરીને લઉં કે કયા રમકડામાં વધારે રિએક્ટ કરે, તો એ રમકડું ખરીદી લેવાનું. પણ આ બહુ એકદમ બોદા બોદા વાગે ને એવા રમકડા છે, એ કે આમ સ્ટ્રોંગ અવાજ આવે એવો કોઈ નથી, કઈ મસ્ત અવાજ આવે ને જાગી જાય એવો. બહુ બહુ ધીમા ધીમા વાગે છે રમકડા બધા. કપડા છે પણ બધા બહુ મોટી સાઈઝના છે. તો બાકી તો બધી શોપિંગ થઈ ગઈ છે, પણ હવે થોડીક શાકભાજીની શોપિંગ કરી લઈએ આપણે, કારણ કે અમુક વસ્તુ ખૂટે છે એ લઈ લઈએ. તો મારે પાલક લેવા નથી, પણ પાલક સારી નથી, તો જોઈ કઈ બીજી વસ્તુ સસ્તી કે સારી લાગે એ લઈ લઈ. તો મારે લેવી છે સોળી, તો હું વીણું છું સારી સારી સોળી, થોડી થોડી લેવાની છે ખાલી, તો ગોતીને લઈ લઈ. અહીંયા ઇન્ડિયાની જેમ કોઈ ના નથી પાડતું કે તમે વીણી નો એક. તો હવે આવ્યા છીએ અમે ફ્રૂટના સેક્શનમાં, પણ બહુ મસ્ત અત્યારે દ્રાક્ષની સિઝન છે ને, તો કેટલી વેરાયટીની દ્રાક્ષ મળે છે અત્યારે. પણ અમારે નથી લેવાની, અમારે ઘરે સ્ટોક છે ઘરે. અત્યારે ઉનાળો હાલે છે ને, તો ટેટી ને તરબૂચ ને બધી બહુ જોવા મળે છે. અને ટેટી સસ્તી છે અહીંયા, ખાલી 1.29ની મળે છે. તો સારી ટેટી છે, અમારી ઘરે છે, પણ તોય લઈ લઈ, કારણ કે કામ આવશે.
અને હવે અમારે લેવાના છે ગાજર. તો આ ગાજર હોય ને આ ગાજર હોય, તો અમે હંમેશા આ જ ગાજર લઈએ છીએ. આ ગાજર મસ્ત માટીવાળા આવે ને આ પેલા આપણે કહીએ ને લોદર, એ લોદર વાળા ગાજર આવે. તો અમારે લેવાના છે આ. અમારે ગાજર ખાલી બે જ લેવાના છે. દર વખતે અમે લાવી ને આવી રીતે પેકિંગ કરીને બહાર મૂકી, ફ્રીજમાં ન મૂકી, તો દર વખતે બધા ગાજર તવાઈ જાય ને પછી એમાં કોઈ સ્વાદ એ ન આવે ને એની પેલી ચાલ છે એ ન ઉતરે. એટલે અમારે ખાલી બે ગાજર લેવાના છે. ઘેરે જતા હતા ડેઝર્ટની પેલી બેકરીનો સેક્શન આડો આવી ગયો, તો એમ થયું કે હાલો હવે એક આવ્યા છે તો એક ફ્લોય લેતા જાય. તો મોઢામાં પાણી આવવા માંડ્યું ફ્લો જોઈને. તો અમારે લેવાનો છે આ ફ્લો. કોકોનટનો ફ્લો નથી, આ ખાલી પ્લેન જ આવે છે, પણ આ સારો છે. બે બે ફ્લો છે 2.60ના. તો આ લઈ લઈએ આપણે આ. તો અમારી શોપિંગ થઈ ગઈ છે પૂરી અને હવે અમે જાવું ઘેરે, કારણ કે હવે અમારે બીજું કંઈ લેવાનું નથી. ખાલી 2 યુરો વાપરવાના હતા, પણ માર્કેટમાં આવી એટલે કંઈક કંઈક લેવાય જ છે. તો આવી ગયા છીએ અમે કાઉન્ટરે.
Bon, voilà, il pleut pas, il est pas fatigué, quoi.
Non, non, j'habite juste à côté, donc ça va.
Il est 8,15 €.
Oui, je paye par carte bancaire.
Que vous voulez le ticket de caisse?
Oui, s'il vous plaît.
Bien. Je vous souhaite une bonne journée, madame.
Merci, au revoir.
Au revoir.
તો શોપિંગ થઈ ગઈ છે પૂરી અને હવે અમે જવાના છીએ ઘેરે પાછા બસ પકડીને. તો ખાલી 2 યુરોની શોપિંગ કરવાની હતી, પણ અમે કરી નાખી છે 8.5 યુરોની શોપિંગ. એવું જ થાય, માર્કેટમાં આવો ને એટલે કઈ ઓલું ન રહે કે આપણે વિચારીને આવ્યો એ પ્રમાણે ન થાય. પછી ધ્યાનમાં આવે, ગમે એટલે આપણે લઈ લઈ અને પછી ભાવ વધી જાય ને પૈસા વધી જાય. તો પાછા અમે આવી ગયા છીએ સ્ટોપ પર અને બસની વાટ જોઈ છીએ, આવે એટલે જાય. શોપિંગ કરી પણ પવિત્ર એક વખતે ઉકારો પણ નથી કર્યો, તો મજા આવે. મારા દીકરાને પણ બહાર જવું બહુ ગોટે, એને મજા આવે. બહાર લઈ જઈને તો કોઈ દિવસ ન રોવે. ક્યારેક ભૂખ લાગી હોય ને તો જ રોવે, બાકી રોવે જ નહીં. તો મજા આવે આપણને પણ. બસ હવે બસ આવે એટલે અમે જઈએ. તો પોગી ગયા અમે ઘેર અને પવિત્ર પણ ઊંઘવા આવી ગઈ છે. તો પહોંચી ગયા અમે ઘેરે. હવે જોઈ લઈ બોક્સમાં કે કંઈ આવ્યું છે કે નહીં. કઈ નથી આવ્યું. પેમ્પલેટ આવે છે સુપર માર્કેટમાં કે ખરીદી કરો અહીં. ચાલો હવે.
ચાલો પવિત્રાબેન, welcome to home. તો આવી ગયા છીએ અમે. આ ગાડીનો એક બીજો ફાયદો થાય કે આમાં છે ને તમે જે શોપિંગ કર્યું હોય ને તમે આમાં નાખી દો, તો તમારે કંઈ અલગથી બેગ લેવાની કોઈ જરૂર નથી. તો ફાયદા છે પણ નુકસાન છે. બેબીને સારું આરામ મળે, તમારે તેડવું ન પડે. બાકી તો આવું નાની મોટી પ્રોબ્લેમ તો રહે જ તે, તમારે વિદેશમાં રહેવું હોય તો. તો બસ આની સાથે અમે વીડિયો સમાપ્ત કરી. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું જોઈ લઉં કે પેલા કેટલાનું બિલ આવ્યું બધું, એમ બધું બરાબર તો છે ને? આ ત્યાં ચેક કરવાનું હોય પણ તો કેરેટ લીધા છે તાબલેવાળા 23 સેન્ટના, પછી સોળી લીધી છે 12 સેન્ટની, ને ફ્લો લીધા છે 2.60ના, અને ડાયપર લીધા છે 5.20ના, અને એમાં ઓફર હતી એટલે થોડાક સસ્તા થયા છે. તો ટોટલ આપ્યા છે આપણે 8 યુરો ને 15 સેન્ટ. તો બસ આની સાથે અમે વીડિયો સમાપ્ત કરી. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.